કરાઈ છે માંગ. નમસ્કાર દર્શક મિત્રો, સંદેશ ન્યૂઝની વિશેષ રજૂઆત સાથે હું છું પ્રીતિ. હર્નિયા એટલે કે સારણગાંઠ એ ખૂબ જ સામાન્ય રોગ છે, પરંતુ ઘણી વખત માહિતીના અભાવ અથવા તો પછી ખોટી માહિતીના લીધે હર્નિયાના દર્દીઓ યોગ્ય સમયે યોગ્ય સારવારથી વંચિત રહી જતા હોય છે અને પછી આ રોગ એટલો ગંભીર બની જાય છે કે જીવના જોખમ પણ ઊભું થતું હોય છે. કેવી રીતે તેનું નિદાન કે પછી સારવાર થઈ શકે છે, આ વિશે વિગતે વાત કરવા મારી સાથે સ્ટુડિયોમાં હાલમાં ઉપસ્થિત છે કાઇઝન હોસ્પિટલના senior gastro surgeon doctor Atul Shah. Doctor Atul, નમસ્કાર, સ્વાગત છે આપનું આ કાર્યક્રમમાં.
નમસ્કાર.
ડોક્ટર અતુલ, સારણગાંઠ એટલે કે હર્નિયા, ખરેખર આ બીમારી છે શું, એના વિશે પહેલા માહિતી આપશો?
હર્નિયા સારણગાંઠ એટલે ભગવાને આપણા શરીરને જે રચના કરી છે એમાં બે કેવિટી કહેવાય, એક પેટ અને છાતી. બે એવી કેવિટી છે કે જેની અંદર બધા અવયવો સમાયેલા છે. હવે આ કેવિટીનું બહારનું જે આખું કવચ છે, જેને પ્રોટેક્શન કવચ, જે આપણી પેટની દિવાલ અને છાતીના ફેફસાની દિવાલ, પાંસળીઓ, જ્યારે કોઈ પણ આંતરડું અથવા પેટનું અવયવ અથવા પેટની ચરબી એ આંતરડીની દિવાલમાંથી ક્યાંય પણ કોઈ રસ્તો કરીને બહાર આવે એને સારણગાંઠ કહેવામાં આવે છે.
બિલકુલ, સારણગાંઠ આપે જણાવ્યું કે જે શરીરના આંતરિક અંગો હોય, જો એ બહાર આવે તો એને કહી શકાય, પરંતુ તેના મુખ્ય પ્રકારો કયા છે અને એમાં જે ઇનસિઝનલ સારણગાંઠ કે હર્નિયા કહેવાય છે અથવા તો વેન્ટ્રલ હર્નિયા જે કહેવાય છે, એ કયા પ્રકારની સારણગાંઠ હોય છે?
સારણગાંઠના જે કોમનેસ્ટ, સૌથી સામાન્ય જોવામાં આવે છે ઇંગ્વાઇનલ હર્નિયા. ઇંગ્વાઇનલ એટલે સાથળના ભાગમાં પુરુષોમાં વધારે જોવા મળતી સારણગાંઠ છે, જેનું ઉદ્ભવ સ્થાન સામાન્ય રીતે જન્મના સમયથી બાળકોમાં પણ ક્યારેક જોવા મળે છે. જ્યારે બાળકની વૃષણની કોથળીની જે ગોળી હોય છે, ટેસ્ટિસ, એ જ્યારે ડેવલપમેન્ટ સ્ટેજમાં નીચે ઉતરે અને એને ઉતરવાનો રસ્તો ખુલ્લો રહી જાય ત્યારે બાળકોમાં સારણગાંઠ જોવા મળે છે.
હમ હમ
આ જ વસ્તુ જન્મતી જગ્યા હોય પણ એ અઢાર વીસ વર્ષે પણ બહાર દેખાઈ શકે છે.
હમ એ બાળકો મેલ ફિમેલ બંને હોઈ શકે?
તો એ
બોય જી,
યુઝ્યુઅલી વધારે પડતું એવરેજ કહીએ તો દસ પુરુષોમાં જોઈએ ત્યારે માંડ એક સ્ત્રીમાં જોવા મળે એટલું.
ઓકે જી,
Inguinal hernia is more common in female males.
બરાબર છે.
Inguinal hernia ઉપરાંત જે આજની મારી ચર્ચાનો વિષય છે એ વેન્ટ્રલ હર્નિયા અથવા ઇન્સિશનલ હર્નિયા. ઇન્સિશનલ હર્નિયા જેમ નામ સૂચવે છે, ઇન્સિશન એટલે ચેકો. શરીરમાં કોઈ પણ પ્રકારના ઓપરેશન માટે ક્યાંક ચેકો મૂકવામાં આવ્યો હોય, એ ચેકાના સ્નાયુઓ જ્યારે એ ચેકા પછી છ મહિને, બાર મહિને, બે વર્ષે એ ચેકાના કારણે ત્યાંની ચામડી અને સ્નાયુઓ નબળા પડે અને એની અંદરથી જ્યારે આંતરડું અથવા ચરબી બહાર આવે એને ઇન્સિશનલ હર્નિયા કહેવામાં આવે છે.
બિલકુલ. દર્શકો, આપને પણ સારણગાંઠ કે હર્નિયાને લગતી કોઈ પણ માહિતી જોઈતી હોય, આપે પહેલા આનું ઓપરેશન કે કોઈ ટ્રીટમેન્ટ કરાવી હોય અને હજી સુધી કોઈ તકલીફ હોય, અથવા તો આપને એવું લાગતું હોય કે આપને સારણગાંઠની તકલીફ છે, તો આપ ડૉક્ટર અતુલને ફોન કરી શકો છો. અમારો ફોન લાઈન જે નંબર છે એ આપના ટીવી સ્ક્રીન પર ફ્લેશ થઈ રહ્યો છે, નંબર ઉપર ફોન કરી શકો છો. જ્યારે પણ ફોન કરો ટીવીનો અવાજ બિલકુલ બંધ રાખશો. ડૉક્ટર અતુલ, આની પાછળના કારણો શું હોઈ શકે? અલગ અલગ રોગ પાછળના કોઈક ને કોઈક કારણો હોય છે, તો આની પાછળના જે કારણો છે એ વાત કરીશું. એક કોલર અમારી સાથે જોડાઈ ગયા છે. સ્વાગત છે આપનું, પ્રશ્ન જણાવશો?
હાજી સર, અતુલ અતુલ સર બોલો સર.
હાજી.
અતુલ સર બોલો સર.
જી, જણાવશો, આપનો પ્રશ્ન પૂછશો.
હાજી, હવે સાહેબ મને પેરાલિસિસ થયેલું સાહેબ.
હા,
મને ખાલી ઠીક ચરમાંથી ચલાતું જ નથી સાહેબ, બીજી કોઈ તકલીફ નથી સાહેબ મને શરીરમાં.
કયા પ્રકારની તકલીફ આપે કઈ?
હેલો, મને પેરાલિસિસ છે, લકવો કહેવાય, ઠીક ચરમાંથી ઊભું નથી થવાતું, બીજી કોઈ તકલીફ નથી શરીરમાં સાહેબ.
ઓકે, અહીંયા ખાસ dr atul shah જે છે એ સારણગાંઠ અંગે માહિતી આપી રહ્યા હોય, એને લગતો કોઈ પ્રશ્ન હોય તો આપ ફોન કરી શકો છો. કોલ કરવા બદલ આપનો આભાર. સારણગાંઠના મુખ્ય કારણો કયા છે ડોક્ટર અતુલ?
સારણગાંઠ થવાના ઇન્સિશનલ હર્નિયા અને વેન્ટ્રલ હર્નિયા જ્યારે હું વાત કરી રહ્યો છું ત્યારે એમાં બે પ્રકારના કારણો વિશે વાત કરવી જરૂરી છે. એક જે વ્યક્તિગત, વ્યક્તિગત એટલે સામાન્ય કરતાં પુરુષો કરતાં સ્ત્રીઓમાં ઇન્સિશનલ હર્નિયાના ચાન્સીસ વધારે હોય છે.
હમ
બીજું એક જે લોકોનું શરીર વધારે હોય, વજન વધારે હોય એવા પેશન્ટોમાં ઇન્સિશનલ હર્નિયા થવાના ચાન્સીસ વધારે છે. ત્રીજું ક્રોનિક સ્મોકર, જેને અસ્થમાનો તકલીફ છે, શ્વાસની તકલીફ છે, ક્રોનિક કોન્સ્ટિપેશન, બહુ વર્ષોની કબજિયાત હોય એવા દર્દીઓને સારણગાંઠ થવાની શક્યતા વધારે છે.
હમ
તે ઉપરાંત જે વ્યક્તિને ક્રોનિક ડાયાબિટીસ અથવા તો રિનલ ફેલ્યોર, જેને આપણે કિડની ફેલ્યોર કહીએ છીએ, એવા રોગો હોય, જેમની રોગ પ્રતિકારક શક્તિ ઘટેલી હોય, એ લોકોને વેન્ટ્રલ હર્નિયા કે ઇન્સિશનલ હર્નિયા થવાની શક્યતાઓ વધારે હોય છે.
જી બિલકુલ. આ સાથે કોલર જોડાઈ ચૂક્યા છે. રામાભાઈ, સ્વાગત છે આપનું આ કાર્યક્રમમાં. આપનો સવાલ જણાવશો?
સવાલ બેન એવો છે કે કે મારે બે હજાર ઓગણીસમાં મેં હરણિયાનું અહીં સુરેન્દ્રનગર ડૉક્ટર ગઢવી સાહેબ પાસે ઓપરેશન કરાવેલું.
બરાબર.
અને એ ઓપરેશન કરાયા પછી કોરોના કાળ હતો એટલે પેલા ટાંકા લેવા પડે, એ ટાંકા તોડવા માટે ટીબી હોસ્પિટલમાં અમારે સુરેન્દ્રનગરમાં સાહેબનું દવાખાનું બંધ થઈ ગયા પછી અહીંયા જવું પડેલું અને એના હિસાબે મને થોડી તકલીફ રહી ગયેલી. એટલે અત્યારે ક્યારેક ક્યારેક જયારે ઓપરેશન કર્યું એ જગ્યા ઉપર પાર્ક થતું હોય ને, સેજ સેજ પાર્ક થતું હોય કે આપણે એમ લાગે કે કંઈ ક્યાંક આમ અડે છે, એવો એવો ઓલો રહી ગયો છે. તો સાહેબ કે છે તો એ જે ચામડી સાથે કંઈક જોઈન્ટ રહી ગયું હોય ને એના હિસાબે છે. એટલે આમ બીજી કઈ તકલીફ નથી, પણ ક્યારેક ક્યારેક ત્યાં દુખાવો થોડો થોડો થાય, જાજી વાર બેસી રહેવી, ગાડી જાજી વાર રાખવી, તો એના માટેની શું વ્યવસ્થા થઈ કે કે બીજી વાર ઓપરેશન કરાવવું પડે કે શું આપણે કરવું પડે, એની સલાહ લેવી
ઓકે,
સૌથી પહેલા આપણે, તમારો પ્રશ્ન બરોબર છે, તમારે સૌથી પહેલા એ જાણવું જરૂરી છે કે સારણગાંઠ ફરીથી થઈ છે કે નહીં.
સાહેબ.
બીજું, જે જાળી મૂકી છે એ ભાગમાં સોનોગ્રાફી કરીને નક્કી કરવું પડે કે ત્યાં કોઈ ઇન્ફેક્શન છે કે નહીં. જો આ બંને વસ્તુ ના હોય તો પછી આને ક્રોનિક ઇન્ગ્વાઇનોડેનિયા કહેવાય, કે ઓપરેશન પછી ઘણા પેશન્ટોને ચામડીની નીચેની જે જ્ઞાનતંતુ અથવા નર્વ્સ કટ થઈ હોય એને કારણે દર્દ થતું હોય, તો મોટાભાગના કેસમાં સમય પ્રમાણે ધીમે ધીમે જતું રહે છે. જરૂર પડે ત્યારે આપણે એનાલ્જેસિકની દવાઓ લઈ શકીએ છીએ.
બિલકુલ. સાથે વાત કરીએ કે નિદાન કયું છે? સારણગાંઠ જો આપને ખ્યાલ આવે તો કયા કયા રિપોર્ટ્સ કરવામાં આવતા હોય છે, નિદાન કરવાની પદ્ધતિ કઈ છે એની?
સારણગાંઠનું નિદાન નાઇન્ટી પર્સન્ટમાં it is a clinical diagnosis, એટલે ડૉક્ટર તમારી હિસ્ટ્રી અને તમારું એક્ઝામિનેશન કરીને નિદાન કરી શકે કે તમને સારણગાંઠ છે.
હમ હમ
પણ એના પછીની જે પ્રવૃત્તિ છે સોનોગ્રાફી દ્વારા આપણે કન્ફર્મ કરીએ છીએ. ઘણા દર્દીઓમાં જેમાં સોનો સારણગાંઠ એટલી મોટી હોય કે જેમાં આપણે ઓપરેશન માટેનું પ્લાનિંગ કરવું પડે, એના વિશે હું આગળ વાત કરીશ, તો એવા પેશન્ટોમાં આપણે ઓપરેશન પહેલાં સિટી સ્કેનની પણ જરૂર પડે છે.
હમ હમ બરાબર. હવે વાત કરીએ આપણે સારવારની, તો ખાસ આ બીમારીને ઘણા લોકો લાઇટ પણ લેતા હશે, તો ડોક્ટર અતુલ, શું સમયસર એની સારવાર કરાવવામાં ન આવે તો શું એના ગંભીર પરિણામ આવી શકતા હોય છે? એટલે કે વ્યક્તિ પર શું જીવનું જોખમ પણ થઈ શકે છે?
કોઈ પણ રોગ વિશે જ્યારે દર્દી વાત કરે તો મારી આપણી પાસે બે ઓપ્શન છે કે રોગને દવાથી કાબૂમાં રાખો અથવા રોગને મટાડો.
હમ હમ
જ્યારે સારણગાંઠનો જે રોગ છે એને આપણે માત્ર અને માત્ર ઓપરેશન દ્વારા જ મટાડી શકીએ છીએ. તો એ વસ્તુ બહુ જ ચોક્કસપણે મગજમાં ક્લિયર રાખવાની જરૂર છે કે સારણગાંઠ એટલે ઓપરેશન કમ્પલસરી છે જો મટાડવું હોય તો.
બરાબર છે. બિલકુલ. ઓપરેશન કઈ કઈ પદ્ધતિથી કરવામાં આવતું હોય છે? કારણ કે ઓપરેશન નામ સાંભળતા જ જે દર્દીઓ હોય છે એમને એવું થતું હોય છે કે મને આ પ્રકારની તકલીફ થઈ છે અને ઓપરેશનથી ડરતા પણ હોય છે. જેમ એક કોલરે અત્યારે વાત કરી કે બે હજાર ઓગણીસમાં ઓપરેશન કરાવ્યું, ત્યારબાદ ટાંકા તોલાવવા માટે બીજી હોસ્પિટલમાં ગયા અને એને લગભગ ચારથી પાંચ વર્ષ જેટલો સમય થઈ ચૂક્યો છે, તો પણ અત્યારે સ્પાર્ક જેવું, દુખાવા જેવું ક્યારેક ક્યારેક થાય છે. ઓપરેશન કઈ પદ્ધતિથી અત્યારે કરવામાં આવતું હોય છે?
સારણગાંઠ એ દુનિયામાં, આખી દુનિયામાં એપેન્ડિક્સ પછીનું સૌથી ઇન્ગ્વાઇનલ હર્નિયાનું ઓપરેશન જે કહીએ એ second common most common surgery છે.
હમ હમ હમ
વર્ષો, મોર દેન હંડ્રેડ યર્સથી એ સર્જરી ઓપન એટલે ચેકા કરીને ઓપરેશન કરવામાં આવતું હતું.
ઓકે, ઓપન સર્જરી થઈ શકે છે.
યસ, પણ છેલ્લા ત્રીસથી ચાલીસ વર્ષથી ધીમે ધીમે જે નવી પદ્ધતિઓ આવી રહી છે, જેમાં લેપ્રોસ્કોપિક પદ્ધતિ બહુ જ એડવાન્સ છે.
જી. હમ હમ
લેપ્રોસ્કોપિક પદ્ધતિથી વેન્ટ્રલ હર્નિયા, ઇન્સિઝનલ હર્નિયા અને ઇન્ગ્વાઇનલ હર્નિયા, બધા જ હર્નિયાની સર્જરી મિનિમલ ઇન્વેઝિવ, એટલે ત્રણથી ચાર અડધા સેન્ટીમીટર જેટલા ટાંકામાંથી આપણે આખું ઓપરેશન કરી શકીએ છીએ. તો એ લેપ્રોસ્કોપિક પદ્ધતિ અત્યારે સૌથી વધારે યોગ્ય છે.
હમ બિલકુલ, પરંતુ પ્રશ્ન એ થાય, પહેલા ઓપન સર્જરી થતી હતી ને એ ભાગ ઉપર સારણગાંઠ છે ત્યાં જાળી મૂકવામાં આવે છે કે જે દિવાલ ઉપર ટચ થતી હોય, જે બોડીના એના પર. પરંતુ શું લેપ્રોસ્કોપી કે અન્ય જે ઓપરેશનનો પ્રકાર છે એમાં પણ જાળી જ મૂકવામાં આવે છે અને એમાં જે વપરાતી જાળી હોય છે તે કયા કયા પ્રકારની હોય છે?
બહુ સરસ ક્વેશ્ચન છે, કારણ કે અમારી પાસે જે ઘણા બધા પેશન્ટો આવે છે એમનો આ બહુ જ કોમન ક્વેશ્ચન હોય છે કે સાહેબ, સારામાં સારી જાળી મૂકજો.
હમ આપણે આગળ વાત કરીશું.
હવે સારામાં સારી જાળી,
રમણભાઈ એક અમારા કોલર જોડાઈ ચૂક્યા છે. રમણભાઈ, આપનો સવાલ જણાવશો?
અમારે એક મહિનાથી તકલીફ છે ડાબી સાઈડમાં નીચે. હા, ફૂલી જાય છે અને હા, ફૂલી જાય છે, સારણગાંઠની તકલીફ છે.
કયા પ્રકારની તકલીફ છે અને કોઈ રિપોર્ટ કરાવ્યા છે આપે? ઓકે,
ઓકે, એની સાથે બીજા કોઈ રોગ છે કે નહીં જોવું પડે અને એના પછી તમને ઓપરેશનની સલાહ આપી શકાય.
બિલકુલ. ઓપરેશનમાં વપરાતી જાળીની આપે વાત કરી રહ્યા હતા ડોક્ટર અતુલ, તો એના વિશે માહિતી આપશો?
હું જે કહેતો હતો કે જે છેલ્લા સો વર્ષથી જે પદ્ધતિ ચાલતી હતી કે જેમાં આપણે જાળી પેટની દિવાલની બહાર મૂકતા હતા.
અચ્છા,
હવે જ્યારે પેટની દિવાલની બહાર મૂકવામાં આવે ત્યારે સાદી પોલીપ્રોપિલિન અથવા પોલિએસ્ટર મેશ મૂકવામાં આવે છે કે જે આંતરડા સાથે કોન્ટેક્ટમાં નથી આવતી. પરંતુ જ્યારે આપણે લેપ્રોસ્કોપિક પદ્ધતિથી ઓપરેશન કરીએ છીએ ત્યારે આપણે એવી જાળી મૂકવી પડે કે જે આંતરડાના સતત સંપર્કમાં રહેવા છતાં આંતરડાને નુકસાન ના કરે.
હમ
એના માટે કોલેજન લેયરવાળી આખી ડબલ લેયરવાળી મેશ આવે છે જાળી, જેની કિંમત સામાન્ય જાળી કરતાં લગભગ દસ ગણી વધારે હોય છે.
બરાબર છે. એટલે આ બે પ્રકારની જ જાળી આવે છે અત્યારે.
યસ
બિલકુલ. સામાન્ય રીતે ખાસ એ થઈ શકે કે એક વખત તમે જે ઓપરેશન કરાવી દીધું, એક્ઝામ્પલ કે હર્નિયાનું ઓપરેશન કરાવી દીધું, તો શું બીજી વખત વર્ષો બાદ ફરી એક વખત એ તકલીફ થઈ શકે છે, સારણગાંઠની તકલીફ, અને ન થાય તેના માટે કઈ કઈ કાળજી રાખવાની જરૂર હોય છે ડોક્ટર અતુલ?
યસ સૌથી પહેલું જે હું વાત કરી રહ્યો હતો કે સારણગાંઠ થવાના જે કારણો છે એ આપણે ફરીથી યાદ કરવા પડે.
હમ
શરીરનું વજન વધારે હોય તો ઓછું કરવું જોઈએ, સ્મોકિંગ ક્રોનિક હોય તો બંધ કરવું જોઈએ, કબજિયાતની તકલીફ હોય તો એની રેગ્યુલર દવા લેવી જોઈએ, શ્વાસની તકલીફ હોય તો એની રેગ્યુલર દવા લેવી જોઈએ.
હમ
ઉપરાંત જે દર્દીઓને પ્રાઇમરી ઓપરેશન, કોઈ પણ તકલીફ માટે જ્યારે ઓપરેશન કર્યું હોય, એ ઓપરેશન ટાંકામાં ઇન્ફેક્શન થયું હોય એવા દર્દીઓને સારણગાંઠ થવાની શક્યતાઓ વધી જાય છે.
હમ
હવે લેપ્રોસ્કોપિક પદ્ધતિ આવવાનો મૂળ ઉદ્દેશ જ એ છે કે જ્યારે આપણે પેટ ઓલમોસ્ટ આઠથી દસ ઇંચનો લાંબો ચીરો મૂકી અને પેટ ખોલીને ઓપરેશન કરતા હતા, તો એ આઠથી દસ ઇંચનો જે ચેકો છે એમાં સારણગાંઠ થવાની શક્યતાઓ વધારે હોય.
હમ
જેની સામે લેપ્રોસ્કોપીમાં આપણે લગભગ દોઢ સેન્ટીમીટરનો એક અને બાકીના પોઈન્ટ ફાઈવ સેન્ટીમીટરના ચેકાથી ઓપરેશન કરીએ છીએ, તો એવા ચેકામાં સારણગાંઠ થવાની શક્યતાઓ ઓછી રહી જાય છે.
બિલકુલ. અનેક કોલર જોડાઈ ચૂક્યા છે. જનકભાઈ નમસ્કાર, સ્વાગત છે આપનું આ કાર્યક્રમમાં. આપનો સવાલ જણાવશો?
આ મને સારણગાંઠ છે, મારા વૃષભ ઉપર છે ને, વૃષભની જે કોથળી હોય ને એની પર સોજો રહે છે મને છેલ્લા ચારેક વર્ષથી.
હાજી હાજી,
મેં કોઈ ઓપરેશન કે એવું કશું નથી કરાવ્યું, મને કોઈ દુખાવો નથી થતો, મને કોઈ પ્રોબ્લેમ નથી, પણ એ સોજો કાયમ માટે રહે છે, એના માટે જરા મારે જાણવું હતું.
ઓકે.
જી
ના, એટલે તમે જે જણાવો છો એના પ્રમાણે ઇંગ્વાઇનલ હર્નિયા, સારણગાંઠ હોવાની શક્યતાઓ પૂરેપૂરી છે. એના માટે તમારે સોનોગ્રાફી કરીને નિદાન કરવું જોઈએ, એક સર્જનને બતાવીને કન્ફર્મેશન કરવું જોઈએ અને યોગ્ય સમયે એનું ઓપરેશન કરાવી લેવું જોઈએ.
બિલકુલ. ડોક્ટર અતુલ, જે વાત કરી કે ચાર વર્ષથી આ તકલીફ છે, એમને ખબર છે કે એમને સારણગાંઠની તકલીફ છે, પરંતુ કોઈ ઓપરેશન નથી કરાવ્યું. ક્યારેક દુખાવો થાય છે, સાથે એમણે એવું પણ કહ્યું કે એટલી બધી તકલીફ થતી નથી. શું ઓપરેશન ન કરાવીએ? ઘણા લોકો એ પણ ડરતા હોય છે ઓપરેશન નથી કરાવવું, તો શું દવાથી પણ સારણગાંઠથી મુક્તિ મેળવવી અત્યારે શક્ય છે ખરી?
ફરીથી મારા જ શબ્દો હું રિપીટ કરીશ, ઓપરે સારણગાંઠ એટલે ઓપરેશન is must.
હમ હમ
હવે ઓપરેશન તમે ક્યારે ડિલે કરી શકો અથવા તો ક્યારે તાત્કાલિક કરવું જોઈએ એ બહુ અગત્યનો પ્રશ્ન છે.
બરાબર.
સામાન્ય દરેક ઇંગ્વાઇનલ હર્નિયા અથવા ઇન્સિઝનલ હર્નિયા દરેક પેશન્ટમાં ઓપરેશનની જરૂર છે એને મટાડવા માટે.
હમ હમ હમ
હવે સવાલ એ થાય છે કે કયા સમયે ઓપરેશન કરવું જોઈએ એ સૌથી અગત્યનો પ્રશ્ન છે.
બરાબર.
કોઈ પણ મેજર ઓપરેશન માટે ઇન્સિઝનલ હર્નિયા કે વેન્ટ્રલ હર્નિયા, તમારું જે પ્રાઇમરી ઇન્ડેક્સ સર્જરી હોય એના પછી ideally more than six months wait કરવું જોઈએ. છ મહિના પછી તમે ઓપરેશન કરો એ વધારે યોગ્ય છે, કારણ કે આંતરડા આપણા જે પેટની દિવાલ છે એનું સંધાવાની પ્રક્રિયા, કોલેજન ફોર્મેશન એ લગભગ થ્રી ટુ સિક્સ મંથ સુધી ચાલતું હોય છે.
હમ
તો આપણે આઈડિયલી છ મહિના સુધી રાહ જોવી જોઈએ, એ પછી જ ઓપરેશનનો પ્લાન કરવો જોઈએ.
બિલકુલ, એટલે છ મહિના રાહ જોવી જોઈએ, એ પછી જ કોઈ પણ ઓપરેશનનો પ્લાન કરવો જોઈએ. દર્શક મિત્રો, આપને પણ આવો કોઈ સવાલ હોય તો આપ અમને આ કાર્યક્રમમાં ફોન કરી શકો છો. નીચે નંબર ફ્લેશ થઈ રહ્યો છે. આપને પણ સારણગાંઠ કે હર્નિયાની કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો આ નંબર પર ફોન કરીને ડોક્ટર અતુલ શાહ પાસેથી આપ માહિતી મેળવી શકો છો. ડોક્ટર અતુલ, આપ kaizen Hospital સાથે સંકળાયેલા છો અને કાઇઝન હોસ્પિટલમાં આ પ્રકારના ઓપરેશન્સ આખરે કઈ રીતે, કઈ પદ્ધતિથી વધારે કરવામાં આવતું હોય છે અને આ ઓપરેશન કરાયા બાદ કોઈ પણ પ્રકારનું સાઇડ ઇફેક્ટ કે પછી એ પછી આખી જિંદગી દવા ચાલુ રાખવી કે આ પ્રિકોશન્સ લેવું એ જરૂરી હોય છે ખરી?
કાઇઝન હોસ્પિટલમાં લગભગ બે હજાર બારથી અમે શરૂઆત કરી, પણ લેપ્રોસ્કોપિક પદ્ધતિથી ઓપરેશન અમે લગભગ નાઇન્ટીન નાઇન્ટી સેવનથી ચાલુ કરેલા છે.
અચ્છા.
નાઇન્ટી સેવનથી અમે લેપ્રોસ્કોપિક પદ્ધતિથી ઓપરેશન કરીએ છીએ અને અત્યારે કહી શકાય કે અમારા ટોટલ નંબર ઓફ હર્નિયા સર્જરીઝમાંથી less than one percent open surgery થાય છે.
હમ
એ પણ એવા પેશન્ટનું જે લોકો મેડિકલી ફિટ નથી, જેમને હર્નિયા સાથે મેજર કોમ્પ્લિકેશન સાથે આવ્યા છે. એના વિશે હું આપને જણાવીશ.
બિલકુલ. કયા કયા પ્રકારના મેજર કોમ્પ્લિકેશન્સ હોય તો ઓપન સર્જરી જે શક્ય બનતી હોય છે?
આ ઇન્સિશનલ હર્નિયા અથવા ઇંગ્વાઇનલ હર્નિયામાં જ્યારે આંતરડું ફસાઈ જાય એટલે અચાનક દુખાવો થાય.
હમ હમ
દર્દીને ખબર હોય કે એમને સારણગાંઠ છે, પણ અચાનક ઓલ ઓફ એ સડન જે ગાંઠ છે એ ઓછી ના થાય, સમય સમયે બે ત્રણ કલાકમાં દુખાવો વધતો જાય, એ પછી પેટ ફૂલવા માંડે અને ઉલટીઓ થાય, એ બતાવે છે કે તમારું આંતરડું સારણગાંઠમાં આવીને ફસાઈ ગયું છે.
હમ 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 ફસાઈ ગયું છે. જી
અને એ સમય એવો છે કે કહેવાય કે તમારે કલાકોની અંદર ઓપરેશન કરી લેવું જોઈએ.
બિલકુલ. એક કોલર જોડાઈ ચૂક્યા છે. દેવનભાઈ નમસ્કાર, સ્વાગત છે આપનું. પ્રશ્ન જણાવશો?
હા, તો મેડમ, મારે એ પેશાબની જગ્યાએ એક સરળ ગાંઠ છે,
હમ કે
તો મારે ડૉક્ટરને પૂછવું હતું કે એનો શું ઈલાજ, એનો કોઈ ઈલાજ થાય એવો?
ઓકે.
હા, સારણગાંઠનો ઉપાય એક જ ઉપાય છે, ઓપરેશન. ઓપરેશનની પદ્ધતિ અલગ અલગ છે. તમે ઓપન ઓપરેશન પણ કરાવી શકો છો અને લેપ્રોસ્કોપિક પણ કરાવી શકો છો. હવે એક એક્ઝામ્પલ આપું કે અમદાવાદથી બોમ્બે જવું છે તમારે, પહેલાંના જમાનામાં બળદગાડામાં બી લોકો જતા હતા, એ પછી બસમાં બી જતા હતા, એ પછી ટ્રેન, અને કદાચ હવે બુલેટ ટ્રેન પણ આવશે.
હમ
સમય પ્રમાણે બધી પદ્ધતિ બદલાતી રહે છે. તમારે નક્કી કરવું કે તમારે શું કરવું છે. નવી નવી પદ્ધતિઓના પોતાના ચોક્કસ ફાયદાઓ હોય છે.
બિલકુલ. એટલે કે મેડિકલ સાયન્સ આગળ વધી રહ્યું છે, જેના કારણે લેપ્રોસ્કોપી પદ્ધતિથી હવે ઓપરેશન કરાવવું જે છે એ દર્દીઓ માટે વધારે લાભકારી હોય છે. આગળ પણ આપણે સારણગાંઠ અંગે ડોક્ટર અતુલ શાહ પાસેથી માહિતી મેળવતા રહીશું. રોકાઈશું એક બ્રેક માટે.
અરે ભાઈ, જલ્દી કરો, મોડું થાય છે. ત્યાં બધા આપણી. શું થયું?
વિકસિત ગુજરાત.
બ્રેક બાદ આપનું સ્વાગત. ડોક્ટર અતુલ શાહ આપણી સાથે જોડાયેલા છે, સિનિયર gastro સર્જન છે અને સારણગાંઠ એટલે કે હર્નિયા વિશે આપી રહ્યા છે માહિતી. ઉમેશભાઈ એક જોડાયા છે કોલર અમારી સાથે. ઉમેશભાઈ નમસ્કાર, સ્વાગત છે આપનું. સવાલ જણાવશો?
મને ઝીરો પોઈન્ટ સિક્સ એમએમનું અમ્બિલિકલ હર્નિયા છે,
હમ
તો મારે ઓપરેશન કરાવવું જરૂરી છે હમણાં સડનલી કે પછી હજુ ટાઈમ?
ઓકે,
તમે જે સાઇઝ કીધી એ સાઇઝ માટે કદાચ તમે રાહ જોઈ શકો છો, પણ ચોક્કસ એક સારી સોનોગ્રાફીનો રિપોર્ટ જરૂરી છે કે ત્યાં માત્ર પેટની ચરબી જ છે કે આંતરડું છે, એ બહુ અગત્યનું નક્કી કરવું જરૂરી છે. એના પછી આપણે ડિસિઝન લઈ શકીએ કે ઓપરેશન કરવું જોઈએ કે નહીં, પણ છેલ્લે ઓપરેશન વગર આ રોગ મટવાનો નથી.
બિલકુલ. ડોક્ટર અતુલ, આપણે આધુનિક પદ્ધતિઓની લેપ્રોસ્કોપીની વાત કરી છે, તો ઓપન સર્જરીમાં તો આપણે કહ્યું કે તકલીફ પણ વધારે થતી હોય છે, ચેકો વધારે આવતો હોય છે, ઇન્ફેક્શન થવાનું પણ ઘણી વખત પ્રમાણ રહેતું હોય છે જે સ્ટીચીસ લીધા હોય. લેપ્રોસ્કોપી પદ્ધતિથી દર્દી જે છે કેટલા સમયમાં રિકવર થઈ જતો હોય છે અને આધુનિક પદ્ધતિ કેટલી ઉપયોગી?
પહેલાં તો હું તમને નવી નવી કદાચ એવું કહી શકાય કે હર્નિયા સર્જરી અત્યારે દુનિયામાં સૌથી ફાસ્ટેસ્ટ ડેવલપિંગ સર્જિકલ ફિલ્ડ છે, એટલા માટે કે ટેકનોલોજી, લેપ્રોસ્કોપી અને રોબોટિક બધાની ધ્યાન હર્નિયા સર્જરી પર કેન્દ્રિત થયેલું છે.
હમ હમ અચ્છા. હમ હમ
હર્નિયા સર્જરીમાં અલગ અલગ પ્રકાર, મેં કીધું એમ કે પહેલો પ્રકાર એવો કે જ્યારે આપણે પેટની દિવાલની આગળ ચરબી મૂકતા હતા, એના પછીનું જે આવ્યું એ ઇન્ટ્રા એબડોમિનલ એટલે આઈપોમ, એટલે પેટની અંદર મૂકતા હતા જાળી.
હમ
હવે જે પદ્ધતિ વિકસાવી રહ્યા છીએ જે વધારે ફિઝિયોલોજિકલ, આપણા શરીરને અનુરૂપ છે, એ એવી કે જેમાં આપણે પેટની દિવાલ અને મસલ, સ્નાયુની વચ્ચે જાળી મૂકીએ છીએ. અને આ પદ્ધતિ કદાચ અત્યારે સૌથી વધારે ડેવલપ થઈ રહી છે અને એ પદ્ધતિને કારણે પેશન્ટની રિકવરીમાં, પેઇનમાં અને ઇન્ફેક્શનના ચાન્સીસમાં બહુ જ સારો ફાયદો થઈ રહ્યો છે.
હમ બિલકુલ. જે રીતે એટલે જેમ હું સમજી રહી છું તેમ હાર્ટ એટેકમાં જેમ સ્ટેન્ટ મૂકવામાં આવે છે એમ હર્નિયાના ઓપરેશનમાં જાળી મૂકવામાં આવે છે, તો શું લાંબા ગાળે જાળી હલી જવી કે પછી ઓટોમેટિક એ ડિઝોલ્વ થઈ જતી હોય છે? આગળ શું પ્રોસેસ થતી હોય છે?
સી, હર્નિયાના જે પેશન્ટો છે એમાં જાળી કુદરત એની ઉપર આપણું નેચરલ બોડી કવર કરી દે એને, એટલે હર્નિયાની જાળી તમે મૂક્યા પછી વિધિન થ્રી મંથ્સ તમે ફરીથી દૂરબીન મૂકીને પેટમાં જુઓ તો એ આખું કવર્ડ મળશે તમને.
હા હા ઓકે.
બહુ રેરલી એવું જોવા મળે કે ત્યાં આંતરડું અને ચરબીઓ ચોંટી ગઈ હોય, બરાબર?
હમ
એટલે ત્યાં જાળી તો જિંદગીભર જ રહેવાની છે, પણ એક વસ્તુ થાય છે, જે પ્રકારની જાળી યુઝ કરી છે એ પ્રમાણે એનો shrinkage over a period of time, તમે દસ બાય દસની જાળી મૂકી હોય એ લગભગ up to thirty five percent shrink થઈ શકે છે.
બરાબર. હમ અચ્છા.
બિલકુલ.
એનો સૌથી અગત્યનું પરિમાણ એ જરૂરી છે કે જ્યારે આપણે લેપ્રોસ્કોપિક પદ્ધતિથી ઓપરેશન કરીએ છીએ ત્યારે યોગ્ય પ્રકારની, યોગ્ય સાઇઝની જાળી મૂકવી બહુ જરૂરી છે અને એને યોગ્ય રીતે ફિક્સ કરવી જરૂરી છે. અને જ્યારે આ વસ્તુમાં ચૂક થાય ત્યારે એના રિકરન્સના ચાન્સીસ વધી જાય છે.
બિલકુલ, તો ચૂક ન થાય એ માટે અને સારણગાંઠની જ્યારે કોઈ તકલીફ ઊભી થાય, કારણ કે જે કોલર આપણા સાથે જોડાયા, કેટલાય ચાર વર્ષ રાહ જોઈ છે, કેટલાય છ મહિના પણ રાહ જોઈ છે, તો સારણગાંઠની બીમારી વિશે આપ લોકોને શું સંદેશો આપવા માંગશો કે જો તમને એ કદાચ દેખાય કે તમને સારણગાંઠની તકલીફ છે તો તરત જ સારવાર લઈ લેવી જરૂરી છે, ઓપરેશન કરાવવું જરૂરી છે, કેટલા સમયમાં ઓપરેશન કરાવવું જરૂરી છે, શું સંદેશ આપવા માંગશો લાસ્ટમાં?
મારો બધાને એક વિનંતી છે કે જ્યારે કોઈ પણ જગ્યાએ તમને શરીર પર ગાંઠ જેવું લાગે, જ્યારે પેટના આંતરડા પર ઓપરેશન કરાયેલો ત્યાં અથવા ઇન્ગ્વાઇનલ રિજનમાં, તો ચોક્કસ વહેલી તકે નિદાન કરાવવું જરૂરી છે.
હમ હમ
ડૉક્ટર પાસે સારણ સોનોગ્રાફી અને ડૉક્ટરને બતાવવું જરૂરી છે. એને આધારે તમારે ડૉક્ટર નક્કી કરી શકે કે તમારે ઓપરેશન કેટલું વહેલું કરવું પડે એવું છે.
હમ
તો મેં જેમ કીધું કે આનો એક જ ક્યોર કરવાનો ઉપાય છે ઓપરેશન, અને ઓપરેશન લેપ્રોસ્કોપિક પદ્ધતિ થાય એ વધારે સારું છે.
જી
છેલ્લા કાઇઝનમાં છેલ્લા બાર વર્ષથી અમે આ એડવાન્સ ઓલ ડિફરન્ટ એડવાન્સ ટેકનોલોજીથી સર્જરી કરી રહ્યા છીએ.
જી બિલકુલ. ડોક્ટર અતુલ, આપ જોડાયા અમારી સાથે, દર્શકોને માહિતી આપી, ખૂબ ખૂબ આભાર આપનો.
Thank you.
તમારી વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.
ગાઈઝ ગાઈઝ, કાલે મારી નવી બાઇક આવી રહી છે.
ગ્રેટ.